જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે જો અમારે બનાવવાનું છે મલાઈ કોફતા અને અમારા નણંદ ઘરે આવ્યા રંજનબેન, એ મલાઈ કોફતા બનાવે છે. જો એની રેસીપી બતાવો. રંજનબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો અમારા રંજનબેન બનાવે છે મલાઈ કોફતા. જો અત્યારે ટામેટા સુધારે. અહીંયા જો ડુંગળી, લસણ અને મરચાં સુધારીને લઈ લીધા અને થોડાક ફ્રાય કરી લઈએ તેલમાં. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું અને એમાં ડુંગળી ને લસણ ને મરચાં થોડાક સાંતળી લઈએ. ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી. તો ડુંગળી થઈ ગઈ અને હવે થોડાક નાખી દીધા અંદર કાજુ ગ્રેવી બનાવવામાં. જો ડુંગળી ગુલાબી રંગની થઈ ગઈ અને હવે નાખી દઈએ ટમેટાં. જો કોફતા બનાવવા માટે અત્યારે અમારા રંજનબેન જો અહીંયા બટાકા ફોલે છે, બટાકા બાફી લીધા અને આ છે પનીર. પનીર ખમણી લઈ લેવાનું છે. જો કોફતા બનાવવા માટે બટાકાને ક્રશ કરી લીધા અને એમાં નાખ્યું મીઠું સ્વાદ પ્રમાણે અને નાખ્યો કોર્નફ્લોર. અને જો હવે આ ખમણેલું પનીર નાખે અંદર. ડુંગળી, ટામેટાને સાંતળવા આવ્યા. હવે એમાં નાખી દઈએ મસાલો, ધાણા જીરું, થોડીક હળદર અને થોડુંક મરચું. અને જો સ્વાદ પ્રમાણે નમક. હવે હલાવી લઈએ.
પછી બનાવી નાખવાની ગ્રેવી. જો એમાં નાખ્યા લીલા મરચાં, ઝીણા સમારેલી.
કોથમરી છે ને? કોથમરી છે ને?
હા, કોથમીર અને થોડુંક હળદર ને એ નાખ્યો ને?
હા, હળદર.
સેજ નોર્મલ જ નાખીએ થોડો ગરમ મસાલો, બસ.
બસ.
અને જો રંજનબેન વાળે કોફતા, પછી આને તળી લેવાના.
હા, તીખું કરવું હોય તો પછી નાખવું પડે અંદર.
લીલું મરચું વધારે ખાંડી નાખી દેવાનું.
સહેજ ખાંડી નાખવાનું. મેં તને કીધું.
જો કોફતા બની ગયા, બનાવે છે અમારા રંજનબેન.
એટલામાં જ છે ને થઈ જાય.
જો અહીંયા આ બધું સોતે કરી લીધું હતું આપણે, અને આ ઠંડુ થઈ જાય ને એટલે આની આપણે કરી લઈશું ગ્રેવી. ડુંગળી, ટમેટાં, લસણ, કાજુ, મરચાં અને અહીંયા તેલ મૂકી દીધું છે કોફતા તળવા માટે. જો તેલ ગરમ થઈ ગયું અને અમારા રંજનબેન કોફતા તળવા લાગ્યા. તળાઈ ગયા કોફતા? અને જો અહીંયા આ કોફતા તળાઈ ગયા. આવા લાલાશ પડતા સેજ થવા દેવાના એમ ને? રંજનબેન તળે છે અત્યારે કોફતા. અત્યારે મલાઈ કોફતાનું વઘારે છે શાક અમારા રંજનબેન. તેલ ગરમ થઈ ગયું એટલે આ જો ગ્રેવી બનાવી ને એ નાખી દીધી અંદર.
હમણાં સહેજ પાણી નાખ.
અને જો હવે નાખી છે પંજાબી મસાલો. અત્યારે તો પનીરના શાકનો મસાલો હાજરમાં હતો એટલે એ નાખી દીધો અમે. હવે નાખે છે આ મલાઈ. જો હવે નાખે છે ચીઝ અને ચીઝ છાંટી દીધું. જો ગ્રેવી ઉકળી ગઈ ને એટલે હવે નાખી દીધા કોફતા. જો શાક બની ગયું તૈયાર. હવે છેલ્લે નાખી દે કોથમીર. જો કેટલું મસ્ત લાગે ને, યમી. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો.